જી નમસ્કાર, હું ટીઆર જાદવ. અમારી ચેનલમાં ફરીથી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, તમે બધા મસ્ત છો, મજામાં હશો. આ વિડીયોમાં વાત કરીશું આરઆરબી એટલે કે રેલવે રિક્રુટમેન્ટ બોર્ડ દ્વારા ટૂંક સમયમાં 22,000 પ્લસ જગ્યાઓ માટે ઓનલાઈન ફોર્મ ભરવાનું ચાલુ થશે 21 જાન્યુઆરીના રોજ. તો આપણે સિલેબસ પ્રમાણે વિડીયો સિરીઝ ચાલુ કરેલી છે. તો જેમાં સૌપ્રથમ આપણે સામાન્ય વિજ્ઞાન જે 25 માર્ક્સનું પૂછાય છે, તો પહેલાં એ આપણે કવર કરીશું. અગાઉ ત્રણ વિડીયો બનાવેલા છે, આ ભાગ 4 છે. તો આવનાર પરીક્ષામાં ઉપયોગી એમસીક્યુ ભાગ 4. અગાઉ જે વિડીયો બનાવેલો એમાં ડિટેલમાં સમજાવેલું છે. તો ઘણા મિત્રોની કોમેન્ટ હતી કે એમસીક્યુ બનાવો, તો આ વિડીયોમાં આપણે એમસીક્યુ વિશે ચર્ચા કરીશું, સામાન્ય વિજ્ઞાન. તો ચાલો મિત્રો, ગ્રુપ ડી માટે મોસ્ટ આઈએમપી પ્રશ્નો છે. તો વાત કરીશું, નીચે આપેલ પૈકી કયું વિધાન સ્વયંપોષી સજીવો માટે ખોટું છે? તો તે કાર્બન ડાયોક્સાઇડ અને પાણીમાંથી સૂર્યપ્રકાશ તથા હરિતદ્રવ્યની હાજરીમાં કાર્બોદિતનું સંશ્લેષણ કરે છે. તે કાર્બોદિતનો સ્ટાર્ચ સ્વરૂપે સંગ્રહ કરે છે. તે કાર્બન ડાયોક્સાઇડ અને પાણીને સૂર્યપ્રકાશની ગેરહાજરીમાં કાર્બોદિતમાં રૂપાંતરિત કરે છે. તે આહાર શૃંખલામાં પ્રથમ પોષક સ્તરનું નિર્માણ કરે છે. તો આમાં જે કયું વિધાન સ્વયંપોષી સજીવો માટે ખોટું છે? બરાબર, આપણે ખોટું લખવાનું. તો તેનો સાચો જવાબ છે ઓપ્શન સી. આનો સાચો જવાબ છે ઓપ્શન સી. તો સ્વયંપોષી સજીવો માટે સાચું શું છે? તો તે કાર્બન ડાયોક્સાઇડ અને પાણીમાંથી સૂર્યપ્રકાશ તથા હરિતદ્રવ્યની હાજરીમાં કાર્બોદિતનું સંશ્લેષણ કરે છે. તે કાર્બોદિતનો સ્ટાર્ચ સ્વરૂપે સંગ્રહ કરે છે. તે આહાર શૃંખલામાં પ્રથમ પોષક સ્તરનું નિર્માણ કરે છે. બરાબર, તો આ એના સાચા જવાબ છે. અને ખોટું કયું છે? તો તે કાર્બન ડાયોક્સાઇડ અને પાણીને સૂર્યપ્રકાશની ગેરહાજરીમાં કાર્બોદિતનું રૂપાંતરિત, તો આ ખોટું છે. બરાબર, તો આપણો જે સાચો જવાબ છે આન્સર સી. એના પછી વાત કરીશું બીજા નંબરનો પ્રશ્ન, નીચે આપેલ સજીવોના જૂથ પૈકી કયા સજીવો ખોરાકનું બાહ્ય પાચન કરી અવશોષણ કરે છે? મશરૂમ, લીલી વનસ્પતિ, amoeba, yeast, mushroom, bread mould, paramecium, amoeba, અમરવેલ, જૂ અને કરમિયા. તો નીચે આપેલ સજીવોના જે જૂથ આપેલા છે એના પૈકી કયા સજીવો ખોરાકનું બાહ્ય પાચન કરીને અવશોષણ કરે છે? તો તેનો સાચો જવાબ છે ઓપ્શન બી. બરાબર, ઓપ્શન બી, યીસ્ટ, મશરૂમ અને બ્રેડ મોલ્ડ. તો એ શું કરે છે? બાહ્ય પાચન કરીને અવશોષણ કરે છે. એના પછી વાત કરીશું, નીચે પૈકી સાચું વિધાન પસંદ કરો.
તો આમાં જે સાચું છે એ પસંદ કરવાનું છે. કયા સાચા વિધાનો છે? વિષમપોષી સજીવો પોતાના ખોરાકનું સંશ્લેષણ જાતે નથી કરતા. વિષમપોષી સજીવો સંશ્લેષણ માટે સૌર ઉર્જાનો ઉપયોગ કરે છે. વિષમપોષી સજીવો પોતાના ખોરાકનું સંશ્લેષણ જાતે કરે છે. વિષમપોષી સજીવો કાર્બન ડાયોક્સાઇડ અને પાણીનું કાર્બોદિત રૂપાંતર કરવા સક્ષમ છે. તો સાચું વિધાન કયું છે એ આપણે શોધવાનું છે. તો તેનો સાચો જવાબ છે ઓપ્શન એ, વિષમપોષી સજીવો પોતાનો ખોરાકનું સંશ્લેષણ જાતે નથી કરતા. બરાબર. એના પછી વાત કરીશું, મનુષ્યના પાચન માર્ગનો સાચો ક્રમ કયો છે? તો આમાં આપણે જે મનુષ્યનો જે પાચન માર્ગ છે તો એનો જે સાચો ક્રમ જણાવવાનો છે. બરાબર. તો મુખ, જઠર, નાનું આંતરડું, અન્નનળી, મોટું આંતરડું. મુખ, અન્નનળી, જઠર, મોટું આંતરડું, નાનું આંતરડું. મુખ, જઠર, અન્નનળી, નાનું આંતરડું, મોટું આંતરડું. મુખ, અન્નનળી, જઠર, નાનું આંતરડું, મોટું આંતરડું. તો તેનો સાચો જવાબ છે ઓપ્શન ડી, પહેલી શરૂઆત મુખ, એના પછી અન્નનળી, પછી જઠર, પછી નાના આંતરડું અને પછી મોટું આંતરડું. તો આ જે છે પ્રશ્ન મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે, પરીક્ષામાં પૂછાય એવો છે પ્રશ્ન. લાળ રસમાં એમાઇલેઝ ઉત્સેચકની ગેરહાજરી હોય તો મુખ ગુહામાં ખોરાકના પાચનની કઈ ક્રિયા પર તેની અસર થશે? તો પ્રોટીનનું એમિનો એસિડમાં વિઘટન, સ્ટાર્ચનું શર્કરામાં વિઘટન, ચરબીનું ફેટી એસિડ અને ગ્લિસરોલમાં વિઘટન, વિટામિનનું અવશોષણ. તો પાંચમામાં સાચો જવાબ છે ઓપ્શન બી, સ્ટાર્ચનું શર્કરામાં વિઘટન થશે. હાઇડ્રોક્લોરિક એસિડથી જઠરની અંદરની દિવાલનું રક્ષણ નીચેના પૈકી કોના દ્વારા થાય છે? પેપ્સિન, શ્લેષ્મ, લાળ રસીય એમાઇલેઝ અને પિત્તરસ. તો છઠ્ઠામાં સાચો જવાબ છે ઓપ્શન બી, શ્લેષ્મ. બરાબર. એના પછી વાત કરીશું સાતમા નંબરના, યકૃતમાંથી નીકળતા પિત્તરસને પાચન માર્ગના કયા અંગ દ્વારા ગ્રહણ કરવામાં આવે છે? આ પણ મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે. જઠર, નાનું આંતરડું, મોટું આંતરડું, અન્નનળી. તો સાતમામાં સાચો જવાબ છે બી, નાનું આંતરડું. તો યકૃતમાંથી નીકળતા જે પિત્તરસને પાચન માર્ગના કયા અંગ દ્વારા ગ્રહણ કરવામાં આવે છે? તો નાના આંતરડા. આયોડિનના કેટલા ટીપા ચોખાના પાણીમાં નાખવામાં આવ્યા તો પાણીનો રંગ કાળો વાદળી રંગમાં ફેરવાઈ ગયો. બરાબર. તો જે ચોખા પાણીના ખાલી જગ્યાની હાજરી દર્શાવે છે. તો આઠમામાં સાચો જવાબ છે ઓપ્શન ડી, સ્ટાર્ચ. બરાબર. તો આયોડિનમાં અમુક જે છે ટીપા ચોખાના પાણીમાં નાખવામાં આવ્યા તો પાણીનો રંગ કાળા વાદળી રંગમાં ફેરવાઈ ગયો. બરાબર. તો આ જે છે ચોખા પાણીમાં ખાલી જગ્યાની હાજરી બતાવે છે, તો સ્ટાર્ચની.
પાચન માર્ગના કયા ભાગમાં ખોરાકનું સંપૂર્ણ પાચન થાય છે? જઠર, મુખગુહા, મોટું આંતરડું, નાનું આંતરડું. તો નવમામાં સાચો જવાબ છે ઓપ્શન ડી, નાનું આંતરડું. બરાબર, આ પણ મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે. નીચેના પૈકી સ્વાદુરસનું કાર્ય શું છે? બરાબર, આ પણ પરીક્ષામાં પૂછાય, સ્વાદુરસનું કાર્ય શું છે? ટ્રિપ્સિન પ્રોટીનનું તથા લાઇપેઝ કાર્બોદિતનું પાચન કરે છે. ટ્રિપ્સિન તેલોદીકૃત લિપિડનું તથા લાઇપેઝ પ્રોટીનનું પાચન કરે છે. ટ્રિપ્સિન અને લાઇપેઝ તેલોદીન લિપિડનું પાચન કરે છે. ટ્રિપ્સિન પ્રોટીનનું તથા લાઇપેઝ તેલોદીકૃત લિપિડનું પાચન કરે છે. તો દસમામાં સાચો જવાબ છે ઓપ્શન ડી, ટ્રિપ્સિન જે પ્રોટીનનું તથા લાઇપેઝ તેલોદીકૃત લિપિડનું પાચન કરે છે. આવા પણ પ્રશ્ન પરીક્ષામાં પૂછાય છે. ચૂનાના પાણી ભરેલા કસનળીમાં મુખ વડે ફૂંક મારવામાં આવે છે ત્યારે ચૂનાનું પાણી કોની હાજરીના કારણે દૂધિયું બને છે? Oxygen, carbon dioxide, nitrogen, ભેજ. તો 11મામાં સાચો જવાબ છે ઓપ્શન બી, કાર્બન ડાયોક્સાઇડના કારણે. ઈસ્ટમાં થતી અજારક શ્વસન પ્રક્રિયાનો સાચો ક્રમ કયો છે? તો આ જે છે દર્શાવેલું છે એમાં આપણે જે અજારક શ્વસન જે પ્રક્રિયા છે એનો સાચો ક્રમ લખવાનો છે. તો 12મામાં સાચો જવાબ છે ઓપ્શન ડી, ગ્લુકોઝ કોષરસ, પછી પાયરુવેટ કોષરસ, ઇથેનોલ, પછી કાર્બન ડાયોક્સાઇડ. તો ડી સાચો જવાબ છે. એના પછી જારક શ્વસનની પ્રક્રિયા માટે આપેલ કયું રાસાયણિક સમીકરણ સાચું છે? તો 13મામાં જે સાચો જવાબ છે option D, glucose pyruvate plus ઉર્જા કણાભસૂત્ર, પછી CO2 H2O plus ઉર્જા. આ પણ પરીક્ષામાં પૂછાય એવા પ્રશ્નો છે મિત્રો. આપેલ પૈકી કયા વિધાનો શ્વસન માટે સાચા છે? તો 14મામાં જે છે સાચો જવાબ છે ઓપ્શન ડી 2. બરાબર, તો વાયુ કોષ્ટકમાં શ્વસન વાયુઓની આપલે થાય છે, એટલે કે વાયુ કોષ્ટકની હવામાંનું ઓક્સિજન રુધિરમાં ભળે છે અને રુધિરમાંનો કાર્બન ડાયોક્સાઇડ વાયુ કોષ્ટકમાં દાખલ થાય છે. અને ચોથું, વાયુ કોષ્ઠો શ્વસન વાયુની આપલે માટે સપાટી વિસ્તારને વધારે છે. શ્વાસની ક્રિયા દરમિયાન હવાના માર્ગનો સાચો અનુક્રમ કયો છે? બરાબર, તો જે છે 15મામાં સાચો જવાબ છે ઓપ્શન ડી, નાસિકા છિદ્ર, કંઠનળી, સ્વરપેટી, શ્વાસનળી અને ફેફસા. આજે જે શ્વાસ જે ક્રિયા છે એ હવાના માર્ગ, બરાબર, નાસિકા છિદ્ર, એના પછી કંઠનળીમાં, એના પછી સ્વરપેટી અને શ્વાસનળી અને પછી ફેફસામાં જશે. શ્વસન દરમિયાન વાયુ વિનિમય ક્યાં થાય છે? તો 16મામાં સાચો જવાબ છે ઓપ્શન બી, ફેફસાના વાયુ કોષ્ઠમાં. મોસ્ટ આઈએમપી પ્રશ્નો છે. નીચેનામાંથી કયા કયા વિધાનો હૃદય માટે સાચો અથવા તો સાચા છે? તો 17મામાં આપણે સાચો જવાબ શોધવાનો છે. તો કયો સાચો જવાબ છે? તો 17મામાં સાચો જવાબ છે સી, 2 અને 4. તો બીજો નંબર કયો છે કે ડાબુ ક્ષેપક ઓક્સિજનયુક્ત રુધિરને શરીરના વિવિધ અંગો તરફ ધકેલે છે, જ્યારે જમણું ક્ષેપક ઓક્સિજન વિહીન રુધિરને ફેફસામાં તરફ ધકેલે છે. આ પણ મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે. આ ટાઈપના પ્રશ્ન પૂછી શકે. એના પછી જમણું કર્ણક શરીરના વિવિધ અંગો પાસેથી ઓક્સિજન વિહીન રુધિર મેળવે છે, જ્યારે ડાબુ ક્ષેપક ઓક્સિજનયુક્ત રુધિરને શરીરના વિવિધ અંગો તરફ ધકેલે છે. આ જે છે આ પણ ખાસ યાદ રાખજો, આ પ્રશ્ન લખી લેજો અલગથી, કેમ કે આ ટાઈપના જે પ્રશ્નો પૂછાય છે પરીક્ષામાં. હવે પરીક્ષાનું લેવલ થોડો જે છે હાર્ડ થતું જાય છે, બરાબર? તો આ ટાઈપના પ્રશ્નો પણ પરીક્ષામાં પૂછે છે, તો આ પણ ખાસ ધ્યાન રાખજો. તો 17મામાં સાચો જવાબ છે સી, બરાબર? બીજું અને ચોથું સાચો જવાબ. હૃદયના સંકોચન દરમિયાન નીચે આપેલ કઈ રચના રુધિરને હૃદયમાં પાછું આવતું રોકે છે? બરાબર? તો હૃદયના જે સંકોચન એટલે સંકોચાય છે, બરાબર? તો એ દરમિયાન નીચે પૈકી કઈ રચના રુધિરને હૃદયમાં પાછું આવતા રોકે છે? તો 18મામાં સાચો જવાબ છે ઓપ્શન એ, હૃદયમાં આવેલ વાલ, બરાબર? તો આ પણ પરીક્ષામાં પૂછે પ્રશ્ન એવો છે, બરાબર? એકલ પરિવહન અર્થાત શરીરમાં જે રુધિર પરિવહનના એક ચક્ર દરમિયાન રુધિરનું હૃદયમાંથી એક જ વખત વહેવું, નીચે આપેલ પૈકી કયા સજીવમાં આ પ્રક્રિયા પ્રદર્શિત થાય છે? બરાબર? તો કે એકલ પરિવહન એટલે કે શરીરમાં રુધિર પરિવહનના એક ચક્ર દરમિયાન રુધિરનું હૃદયમાંથી એક જ વખત વહેવું, તો આ પ્રક્રિયા કયા સજીવોમાં થાય છે? તો 19મામાં સાચો જવાબ છે ઓપ્શન બી, સમુદ્ર ઘોડો, ઉડતી માછલી, એનાબાસ, બરાબર? તો એમાં આ પ્રોસેસ થાય છે. 20મામાં નીચેના પૈકી કયા પૃષ્ઠવંશી સમૂહમાં હૃદય શરીરના વિવિધ ભાગોમાં ઓક્સિજનયુક્ત રુધિરનું વહન કરતું નથી? બરાબર? તો તેનો સાચો જવાબ છે ઓપ્શન ડી, સોરી, તો તેનો સાચો જવાબ છે ડી, માત્ર મત્સ્ય એટલે કે માછલી.
20મામાં સાચો જવાબ છે ડી. એના પછી વાત કરીશું, ધમનીને વર્ણવતું સાચું વિધાન પસંદ કરો. બરાબર, ધમનીને જે એના દર્શાવે છે, તો એનું સાચું વિધાન કયું છે? તો 21મામાં સાચું છે ડી. તો આ પણ પ્રશ્ન યાદ રાખજો. તેની દિવાલ જાડી, સ્થિતિસ્થાપક અને વાલવિહીન હોય છે. તેમાં ઊંચા દબાણ હેઠળ રુધિર વહે છે અને હૃદયથી વિવિધ અંગો સુધી રુધિરનું વહન કરે છે. આ ખાસ યાદ રાખજો. ધમનીનું અને શીરાનું કાર્ય શું છે એ પરીક્ષામાં 100% પૂછાય છે એક પ્રશ્ન. તો ધમનીનું કામ શું છે? તો કે હૃદયમાંથી વિવિધ અંગો સુધી રુધિરનું વહન કરે છે, બરાબર, જે ઊંચા દબાણ. તેની દિવાલ જાડીની સ્થિતિસ્થાપક અને વાલવિહીન હોય છે. તો આ પણ પરીક્ષામાં પૂછાય એવો પ્રશ્ન છે મિત્રો. મૂત્રપિંડનો ઉત્સર્ગ એકમ કયો છે મૂત્રપિંડનો? તો 22મામાં સાચો જવાબ છે ઓપ્શન, 22મામાં સાચો જવાબ છે ઓપ્શન ડી, મૂત્રપિંડ નલિકા. આ પણ પરીક્ષામાં પૂછાય એવો પ્રશ્ન છે. પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા દરમિયાન ઓક્સિજન શેમાંથી ઉદ્ભવે છે? આ મોસ્ટ મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે. પાણી, chlorophyll, carbon dioxide, glucose. તો 23મામાં સાચો જવાબ છે ઓપ્શન એ, પાણીમાંથી, બરાબર. પેશીમાંથી બહાર નીકળતા રુધિરમાં શાનું પ્રમાણ વધુ હોય છે? જે પેશીમાંથી નીકળે છે, બરાબર, તો એમાં શાનું પ્રમાણ વધુ હોય છે? તો કાર્બન ડાયોક્સાઇડ. આપેલ પૈકી કયું વિધાન ખોટું છે? તો 25માં જે સાચો જવાબ છે ઓપ્શન સી, કોષમાં અણુઓનું હલનચલન થતું નથી થતું, બરાબર, તો આ ખોટું છે. સજીવ સમય સાથે વૃદ્ધિ પામે છે. સજીવ પોતા માટે શારીરિક માળખું સુધારવા અને જાળવવું આવશ્યક છે. જૈવિક પ્રક્રિયા માટે ઉર્જા આવશ્યક છે, બરાબર. તો આમાંથી જે ખોટું છે, કોષમાં અણુઓનું હલનચલન થતું નથી, તો આ વિધાન ખોટું છે, બરાબર. એના પછી વાત કરીશું 26માં, સ્વયંપોષી સજીવોમાં આંતરિક એટલે કે કોષીય ઉર્જાના સંગ્રહનું સ્વરૂપ ખાલી જગ્યા છે. તો 26માં જે સાચો જવાબ છે ઓપ્શન સી, સ્ટાર્ચ. આ પણ આઈએમપી પ્રશ્ન છે મિત્રો. નીચે આપેલ પૈકી કયું સમીકરણ પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા દર્શાવે છે? મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે. 27માં સાચો જવાબ છે C, 6 CO2 plus 12 H2O plus chlorophyll plus સૂર્યપ્રકાશ, બરાબર. અહીં અણુસૂત્ર આપેલું છે, બરાબર. તો મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે. પ્રકાશ સંશ્લેષણ પ્રક્રિયા વિશે પણ ઘણું પૂછાય છે પરીક્ષામાં. નીચે પૈકી એવી ઘટના પસંદ કરો જે પ્રકાશ સંશ્લેષણ દરમિયાન થતી નથી. તો કઈ ઘટના છે? તો 28માં સાચો જવાબ છે સી, કાર્બનનું કાર્બન ડાયોક્સાઇડમાં ઓક્સિડેશન, જે પ્રકાશ સંશ્લેષણ દરમિયાન થતી નથી.
પર્ણરંધ્રની ખુલવા બંધ કરવાની ક્રિયા ખાલી જગ્યા પર આધારિત છે. તો 29માં સાચો જવાબ છે ઓપ્શન સી, રક્ષક કોષોનું પાણી. મોટાભાગની વનસ્પતિ નાઇટ્રોજનનું કયા સ્વરૂપે શોષણ કરે છે? Most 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 IMP, IMP, 1000% આ પ્રશ્ન પૂછાય છે. મોટાભાગની વનસ્પતિ નાઇટ્રોજનનું કયા સ્વરૂપે શોષણ કરે છે? તો 30માં જે સાચો જવાબ છે ઓપ્શન બી. તો નાઇટ્રેટ્સ અને નાઇટ્રાઇટ્સ અને યુરિયા, બરાબર. મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે. 30માં ઓપ્શન બી સાચો જવાબ છે, બીજો અને ત્રીજો. એના પછી વાત કરીશું, પાચન માર્ગમાં ખોરાક સાથે ભળતો પ્રથમ ઉત્સેચક કયો? મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે. આ પ્રશ્ન વારે વારે પરીક્ષામાં પૂછાયેલો છે. તો 31માં સાચો જવાબ છે એમાઇલેજ. મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે. ઘણી પરીક્ષામાં આ પ્રશ્ન પૂછાયેલો છે દરેક એક્ઝામમાં. નીચે પૈકી કયા વિધાનો સાચા છે? તો અહીં આપેલા છે, એમાંથી કયા વિધાનો જે સાચા છે? તો 32માં જે સાચો જવાબ છે ઓપ્શન 32માં ઓપ્શન સી. એરોબિક બેક્ટેરિયામાં આથવણ જોવા મળે છે અને આથવણ એ અજારક શ્વસનની જ પ્રક્રિયા છે, બરાબર. તો આ બે સાચા જવાબ છે. ઓક્સિજનની ઉણપના કારણે ક્રિકેટરના સ્નાયુઓમાં તણાવ આવી જાય છે, આવું કયા કારણોસર થાય છે? તો 33માં સાચો જવાબ છે ઓપ્શન ડી, પાયરુવેટનું લેક્ટિક એસિડમાં રૂપાંતર થવાથી. મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે. આવા પ્રશ્નો પણ પૂછાય છે. આપણા શરીરમાં મૂત્રનો સાચો માર્ગ જણાવો. કયો મૂત્રનો સાચો માર્ગ છે? 34માં સાચો જવાબ છે મૂત્રપિંડ, મૂત્રવાહિની, મૂત્રાશય અને મૂત્ર માર્ગ. સી સાચો જવાબ છે. એના પછી 35માં સાચો જવાબ છે, મનુષ્ય પેશીઓમાં ઓક્સિજનની ઉણપ દરમિયાન પાયરુવિક એસિડનું લેક્ટિક એસિડમાં રૂપાંતર ક્યાં થાય છે? તો 35માં સાચો જવાબ છે કોષરસમાં. મોસ્ટ આઈએમપી પ્રશ્નો છે. તો મિત્રો, આજે 35 પ્રશ્નો છે, તો આમાંથી તમને ઘણા એવા પ્રશ્નો આવનારી પરીક્ષામાં પૂછાશે, 100% એવી ગેરંટી છે. 8-10 વર્ષનો અનુભવ કહે છે એ પ્રમાણે આ પ્રશ્નો આઈએમપી છે, બરાબર. ઘણી એવી પરીક્ષાઓ આપેલી છે મિત્રો, 50-52 પરીક્ષાનો અનુભવ છે, તો એ પ્રમાણે આ તમને જણાવું છું કે આમાંથી ઘણા તમને પરીક્ષામાં પૂછાય એવા પ્રશ્નો છે, જે આવનારી એક્ઝામમાં તમને ખૂબ જ ઉપયોગી સાબિત થશે. અને વિડીયો પસંદ આવ્યો તો લાઇક, શેર અને મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. બીજા પણ મિત્રોને આ જે છે વિડીયો શેર કરજો, જેથી કરીને એ પણ ઘરે બેઠા તૈયારી કરી શકે અને આપણે તમામે તમામ કોર્સ ફ્રીમાં ઓનલાઈન સિલેબસ પ્રમાણે પૂરો કરાવીશું, બરાબર? તો એ પ્રમાણે બીજા પણ મિત્રોને તમે શેર કરતા રહેજો, જેથી કરીને એમને પણ આનો લાભ મળે.